સુરતમાં નશાનો વેપલો થાય તે પહેલા જ કીમિયો નાકામ ગયો છે. ઓરિસ્સાથી વિપુલ માત્રામાં ગાંજો સુરત લાવવામાં આવી રહ્યો હતો, ત્યારે સુરત જિલ્લા એલસીબી અને એસઓજીએ ગાંજાનો કીમિયો નાકામ કરી નાખ્યો હતો. ઓરિસ્સાથી સુરત આવતો 746 કિલો વિપુલ માત્રામાં ગાંજો ઝડપી પાડ્યો છે. સુરતમાં નશાનો વેપલો થાય તે પહેલા જ કીમિયો નાકામ થયો છે. ઓરિસ્સાથી વિપુલ માત્રામાં ગાંજો સુરત લાવવામાં આવી રહ્યો હતો, ત્યારે બુટલેગરની સ્ટાઇલથી ટ્રકમાં ચોરખાનું બનાવી ગાંજો પહોંચાડવામાં આવતો હતો. સુરત જિલ્લા એલસીબી અને એસઓજીએ ગાંજાનો કીમિયો નાકામ કરી નાખ્યો છે. ઓડિશાથી સુરત આવતો 746 કિલો ગાંજો ઝડપી પાડવામાં આવ્યો છે. કામરેજની વલથાણ ચોકડી નજીક ગાંજાની હેરાફેરી થાય તે પહેલા જ પોલીસે રેડ કરી હતી અને ટ્રકમાં ડબલ ચોરખાના બનાવી સંતાડી નાખેલો ગાંજો ઝડપી પાડ્યો હતો. 74.60 લાખ ગાંજો અને ટ્રક સહિત અન્ય મુદ્દામાલ મળીને 90 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ત્યારે આ ટ્રકમાંથી બે ઓરિસ્સાવાસી યુવકો પણ ઝડપાયા હતા, જ્યારે અન્ય ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. એલસીબી, એસઓજી, પેરોલ ફર્લોની ટીમે બાતમીના આધારે ગાંજાનો જથ્થો ઝડપી પાડવામાં સફળતા મેળવી છે.
I stand strong against drugs campaign અંતર્ગત ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી તથા ગુજરાત રાજ્યના ડીજીપી અને આઈજીપી સાહેબ નાઓએ એનડીપીએસનો જે ગેરકાયદેસર મુદ્દામાલ છે તે શોધવા માટે વારંવાર સૂચનાઓ આપેલી, જે અંતર્ગત સુરત રેન્જના આઈજીપી શ્રી પ્રેમવીરસિંહ સાહેબે નાઓની રાહબરી હેઠળ તથા સુરત ગ્રામ્યના ડીઆઈજીપી શ્રી હિતેશ જોઈસર સાહેબ નાઓની સૂચના અનુસાર LCB PI RB Bhatol, SOG PI બીજી ઈસરાણી તથા પેરોલ ફરલો સ્કોડના ઇન્ચાર્જ પીઆઈ વીએલ ગાગિયાના આ કામગીરી શોધવા માટે કાર્યરત હતા. જે અંતર્ગત એલસીબી પીઆઈ આરબી ભટોળ તથા એએસઆઈ રોહિતભાઈ બાબુભાઈ નાઓને સંયુક્ત રાહે હ્યુમન ઇન્ટેલિજન્સથી બાતમી મળેલ કે એક ટ્રક, ટાટા કંપનીનો ટ્રક જે છે, જેનો નંબર MH 40 70, MH 40 CT 3471, એનો ચાલક તથા ક્લીનર એના કબજાની ટ્રકમાં ગેરકાયદેસર રીતે વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો છુપાવી વહન કરી મુંબઈથી અમદાવાદ તરફ જતા નેશનલ હાઈવે 48 ઉપર રાત્રિના પસાર થનાર છે. આ માહિતી જે છે બાતમી ગઈકાલે મળેલ હતી, જેના આધારે એલસીબી પીઆઈ, એસઓજી પીઆઈ તથા પેરોલ ફરલો પીઆઈ અને તેમનો સ્ટાફ સરકારી પંચો સાથે રેડ કરવા માટે કાર્યવાહી હાથ ધરેલ. જેના અનુસંધાને નેશનલ હાઈવે 48 ઉપર વોચ ગોઠવવામાં આવેલ અને જે તોરલ હોટલ પાસે જે ટ્રક નંબર છે MH 40 CT 3471, ત્યાં નાકાબંધી કરતા ટ્રકને તપાસવામાં આવેલ અને ટ્રકમાં સર્ચ ઓપરેશન કરતા ટ્રકમાં ચોરખાનું બનાવેલ હોવાનું જણાય આવેલ અને જેની અંદર પ્રતિબંધિત વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો ભરેલ મળી આવેલ. આ જે ગાંજાનો જથ્થો છે એની કિંમત 74,69,990 છે અને ટ્રક તથા કબજામાંથી આ બંને આરોપીના કબજામાંથી મળેલ બંને મોબાઈલ તથા જે રોકડા રૂપિયા મળેલ છે તે એ બધી કિંમત ગણીને 90,01,870 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. બે આરોપીઓ પકડાઈ ગયેલ છે અને ત્રણ આરોપી જે છે એને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે અને આગળની તપાસ ચાલુ છે અત્યારે.
Reporter Krishna Soni, Janadesh news, Surat.